ઝઘડિયા તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસએ રેશનકાર્ડ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઝઘડિયા તાલુકાના ગરીબ પરિવારોના એનએફએસએ રેશનકાર્ડ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા બાબતે ઝઘડિયા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં તેઓએ જણાવ્યું છે કે આપની કક્ષાએથી તાલુકામાં એનએફએસએ હેઠળના રાશન કાર્ડ ધારકોને જે મુજબ આપના કુટુંબની અથવા તો કોઈપણ સભ્યની આવક મર્યાદા અથવા તો ધારણ કરેલ જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવેલ છે અને જવાબ માંગેલ છે. પરંતુ તમોએ એવા ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે કે જેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી, એવા ગરીબ આદિવાસી પરિવારોને પણ નોટિસ આપેલ છે. એનએફએસએની કલમ મુજબ દરેક પાત્ર વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત શરત છે. તેથી જમીનમાં દરેક ખાતેદારનો હિસ્સો અલગ ગણાય, તેને કુલ એક સાથે ગણવું ગેરકાયદેસર છે. ફક્ત જમીન માલિકના આધારે રેશનકાર્ડ રદ કરવાની પ્રથા બંધ થવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરી પાત્રતા નક્કી કરવી જોઈએ. જો ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફએસએ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી સમિતિ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
ધર્મેન્દ્રભાઈ પટેલ ઉર્ફે ચકાભાઈ, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજરોજ આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે તેના અનુસંધાનમાં ઝઘડિયા તાલુકો એટલે ટ્રાઇબલ તાલુકો છે, અનુસૂચિત 5માં આવતો તાલુકો છે. એમાં ટ્રાઇબલ લોકો વધુ પડતા વસવાટ કરતા અંત્યોદય કાર્ડ, બીપીએલ કાર્ડનું જે અનાજ જે બંધ કરવાના આરે આવ્યું છે ને આશરે 14,000 જેટલી નોટિસો ઇસ્યુ કરવાની તૈયારીઓ ચાલી રહેલી છે. તે નોટિસો ઇસ્યુ કરવા બદલ અમે આવેદનપત્ર આજરોજ આપ્યું છે ને જેથી કરી એ નોટિસો ઇસ્યુ ના થાય અને જે તે સ્થિતિમાં અનાજ ગરીબ આદિવાસી ગરીબોને, વંચિતોને મળતું રહે અંત્યોદય કાર્ડનું અનાજ, એ અનુસંધાને અમે આજરોજ ભેગા મળીને આવેદનપત્ર આપ્યું છે.
ઝઘડિયા તાલુકામાં જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત બીપીએલ અને અંત્યોદયનું જે અનાજ જેવા કે ઘઉં, ચોખા, દાળ, તેલ અને બીજી વગેરે વ્યવસ્થાઓ જે આપવામાં આવે છે તે ઝઘડિયા તાલુકાની અંદર આવા રેશન કાર્ડો જે અંત્યોદય અને બીપીએલ એને આ લોકો રદ કરીને જે લોકોને ગરીબીને વ્યવસ્થા જે સચવાવી જોઈએ એ વ્યવસ્થાને આ લોકોએ નાબૂદ કરી છે અને ફરીથી એવા કાર્ડોને વ્યવસ્થા કરે છે કે જેથી કરીને આ લોકો એનાથી અનાજથી વંચિત રહે. તો અમારી માંગણી છે કે આ ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબોને ફરી આ અનાજ એનએફએસના કાર્ડોને ચાલુ કરીને વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવે. એ બાબતે આજે અમે આવેદનપત્ર ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિએ આપ્યું છે અને આ સરકારશ્રીને જાણ કરવા માટે અમે પ્રાંત સાહેબને અમે અનુરોધ કર્યો છે. અસ્તુ.